હેલો ફ્રેન્ડ, શું તમારી ઘંટીમાંથી પણ લોટ ઉડીને બહાર આવે છે અને તેમાં ઈયળ અને જીવડા પણ પડી જાય છે? તો આ વિડીયો તમારા માટે જ છે. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો. તો સૌથી પહેલાં ઘંટીમાં આપણે જે વાયર હોય છે તેને જોઈ લેવાનો. આ રીતે વાયર જવાની જે જગ્યા હોય છે તેમાંથી જ વાયરને બહાર કાઢવાનો, તેથી આપણે ઘંટી સારી રીતે બંધ કરી શકીએ. અને તેમાં સૌથી પહેલાં તો જો આ રીતની જાળીઓ આપેલી હોય છે, તે જાળીનો ઉપયોગ કરીને આપણે લોટ દરવાનો હોય છે. તો આ એક નંબરની જાળી છે, તેનાથી ઝીણો ઘઉં હું હંમેશા દળતી હોઉં છું. તે જ રીતે આ બીજી અલગ અલગ જાળીઓ આપેલી છે, તેનાથી અલગ અલગ લોટ દરવાના હોય છે. તો જો આ 3 નંબરની જાળી છે, તેનાથી હું ઘઉંનો જાડો લોટ અને હાંડવાનો લોટ દળતી હોઉં છું. જનરલી 2-3 જાળીનો જ ઉપયોગ થતો હોય છે. અને આ જે 0 નંબરની જાળી છે તેનાથી મેંદા જેવો ઘઉંનો લોટ દરાતો હોય છે. તો હવે આપણે ઘંટીને ખોલીને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો કે મારી ઘંટી એકદમ સરસ ક્લીન છે. પણ જો આ રીતની ક્લીન ઘંટી હોય ને છતાં પણ એકવાર ઘંટીને આપણે આ રીતે પીછીની મદદથી સાફ કરી લેવાની. કંઈક સાઈડ પર જીવડું હોય કે લોટ રહી ગયો હોય તે પણ દૂર થઈ જાય અને નીકળી જાય. તો આ રીતે આપણે પીછીની મદદથી પહેલાં ઘંટીને સાફ કરી લેવાની. અને હું હંમેશા ઘંટીને ઘરની બહાર સાફ કરતી હોઉં છું, દળતી હોઉં છું, એટલે હું આ રીતે બ્રોવરની મદદથી પણ ઘંટીને સાફ કરી લઈશ. તો તમે ઘંટી ચાલુ કરતાં પહેલાં આ રીતે જો બ્રોવરની મદદથી સાફ કરી લેશો ને તો એકદમ સરસ ઘંટીમાં કંઈ પણ રહી ગયું હશે તો બહાર આવી જશે, લોટ પણ દૂર થઈ જશે અંદર રહી ગયેલો. અને હવે જો આ ડબ્બો છે ઘંટીનો, તો એને હંમેશા ધોઈને જ મૂકવાનો. અને આ જે જાળી હોય છે તેને પણ આપણે ધોઈને જ મૂકવાની, જેથી અંદર ઘંટીમાં જીવડા ના પડે. અને જે જાળીનું આ ઇલાસ્ટિક હોય છે તેનું ધ્યાન રાખવાનું. ઇલાસ્ટિક થોડુંક ઢીલું થઈ જાય એટલે જાળીને બદલી દેવાની, જેથી આપણો લોટ ઉડીને બહાર ના આવે. અને તેને સારી રીતે ડબ્બા ઉપર મૂકીને તેની ચારેય બાજુમાં આ રીતે ફિટ કરવાનું હોય છે, તેનાથી ફિટ કરી લેવાનું, જેથી આપણો લોટ ઉડીને બહાર ના આવે. જો એ ઢીલું રહી જશે તો પણ લોટ બહાર ઉડીને આવશે, તેથી તે વાતનું ધ્યાન રાખવાનું. અને આ ડબ્બાને અંદર ઘંટીમાં મૂક્યા પછી ઉપર પણ સારી રીતે ફિટ કરી દેવાનું, જો આ રીતનું, તો લોટ ઉડીને બહાર નહીં આવે. થોડુંક ઢીલું રહી જશે તો લોટ ઉડીને બહાર આવશે. તો મેં 1 નંબરની જાળી લઈ લીધી છે. અત્યારે હું ઘઉંનો ઝીણો લોટ દરવાની છું. તો જાળીને પણ સરખી રીતે અંદર ફિટ કરી લેવાની અને તેનું આ ઢાંકણ પણ બંધ કરી લેવાનું. આ ઢાંકણ જો થોડુંક પોલું રહી જશે, તમે એકદમ ફિટ નહીં કરો તો પણ લોટ ઉડીને બહાર આવશે, તેથી આ આટલું વાતનું ધ્યાન રાખવાનું. અને આ સ્વિચનું પણ જોઈ લેવાનું કે બાજરીનો ઉપર હોય છે સ્વિચ અને ઘઉંની સ્વિચ નીચે હોય છે. તો જો આ રીતની ઘંટી આપણે ચાલુ કરવાની, ઘંટી ચાલુ થઈ જાય ત્યારબાદ તેમાં ઘઉં એડ કરવાના, અથવા તો તમારે જે દરવાનું હોય તે એડ કરવાનું. તો ઘંટીને પહેલાં ચાલુ કરી દેવાની અને પછી અંદર અનાજ એડ કરવાનું.
તો લોટ દરાઈ ગયા પછી ઘંટી એકદમ બંધ થઈ જાય, અવાજ એનો બંધ થઈ જાય ત્યાર પછી જ ડબ્બો બહાર કાઢવાનો. તો આ રીતે લોટને થોડો ખંચેરી લેવાનો અને લોટને આ રીતે ડબ્બો ખોલીને આપણે બહાર કાઢી લઈશું. તો જો આ રીતે આપણે બધો લોટ નીચે પાડી લેવાનો, તો એકદમ સરસ આપણો ઘઉંનો લોટ દરાઈને તૈયાર થઈ ગયો છે, ઘઉંનો ઝીણો. તો અત્યારે હું ઘંટી દળતી હતી જ ત્યાં તો મારા ઘરે મોર આવી ગયો. તમે જોઈ શકો છો કે કેટલો સરસ અહીંયા મોર આવી ગયો છે. અને હવે આપણે લોટ દરાઈ ગયા પછી જો આ રીતે આપણી જાળીને બહાર કાઢી લઈશું. અને જો જે જાડો ઘઉંનો લોટ દરવાનો હોય તેની જાળી અંદર મૂકી દેવાની. તો એ વાતનું ધ્યાન રાખવાનું કે કંઈ પણ ઝીણું વસ્તુ દરો ને પછી એક વસ્તુ તો અંદર જાડું એટલે કે કકરું દરી જ લેવાનું, તો આપણી ઘંટી સરસ સાફ થઈ જશે. તો અહીંયા જો તમે જોઈ શકો છો કે મેં ઝીણો ઘઉં બધો દરી કાઢ્યો છે, ઘઉંનો ઝીણો, ચોખાનો ઝીણો દર્યો છે અને ચણાનો ઝીણો લોટ પણ દરી લીધો છે. અને ત્યારબાદ મેં અહીંયા ઘઉંનો જાડો લોટ દર્યો છે અને હાંડવાનો લોટ દરી લીધો છે, જેથી જાડો લોટ પછી દરવાથી આપણી ઘંટી સરસ સાફ થઈ જશે અને ઘંટીમાં બિલકુલ લોટ નહીં રહે. જો આ રીતે મેં ઘઉંનો જાડો લોટ દર્યો, ત્યારબાદ તમે જોઈ શકો છો કે ઘંટી સરસ સાફ થઈ ગઈ છે. ખાલી આ સાઈડ પર જ લોટ ચોંટેલો રહ્યો છે, તેને આપણે પીછીની મદદથી કાઢી લઈશું. તો જો હંમેશા એ ધ્યાન રાખવાનું કે ઝીણો લોટ દર્યા પછી જ જાડો લોટ દરવાનો, તો આપણી ઘંટી સરસ સાફ થઈ જશે. અને આ રીતે પીછીની મદદથી આખી ઘંટીને સાફ કરી લેવાની. તો આ રીતે સાઈડ પણ તેની સાફ કરી લેવાની, તેનું જે ઢાંકણ હોય તે પણ સાફ કરી લેવાનું અને આ જે આપણું કપડું છે તેને પણ ધોઈ લેવાનું, તેને સરખું ધોઈને જ ઘંટીમાં મૂકવાનું. અને નીચેની સાઈડ પણ લોટ જે આ ચોંટી રહેલો હોય તેને પણ સાફ કરી લેવાનો પીછીની મદદથી. તો જો આ રીતે ઘરમાં ઘંટી સાફ કરતા હોઈએ, આપણે ઘરમાં ચાલુ કરતા હોય તો પીછીની મદદથી અને પછી કપડાની મદદથી પણ સાફ કરી લેવાની. તો આ રીતે જો જે સાઈડ પર હોલ હોય છે હવા અવર જવર માટેની જગ્યા, તેને પણ સાફ કરી લેવાની, તેમાં પણ લોટ ભરાઈ જાય છે. તો આ રીતે બધો જ લોટ આપણે નીચે પેપર પાથરી રાખ્યું છે તેમાં એડ કરી લેવાનો. તો તમે જોઈ શકો છો કે મેં ઘંટીને જે બે વ્હીલ નીચે પેપરને દબાઈ દીધું છે, જેથી પેપર આપણું ઉડે નહીં અને આ લોટને આપણે ઉપયોગમાં લઈ શકીએ. તો ઘંટીને આ રીતે થોડીક આઘી કરીને આપણે પેપરને લઈ લેવાનું.
પીછીથી સાફ થયા બાદ ઘંટીને કપડાની મદદથી સાફ કરી લેવાની. તો ઘંટી સાફ કરવામાં બહુ સમય નથી લાગતો. જો એકવાર પીછીની મદદથી સાફ કરીશું એટલે ઘંટી આ રીતે કપડાની મદદથી તેને થોડીક લૂછી લેવાની, જેથી લોટ ચોંટેલો હોય તે બધો દૂર થઈ જાય. ઘંટીમાં આપણે ધ્યાન રાખવાનું કે સારી રીતે ઘંટીને સાફ કરી લેવાની, તો અંદર જીવડા કે ઈયળ નહીં પડે. આ રીતે નીચે પણ સાફ કરી લઈશું. જે સાઈડે આ હોલ હોય તેને પણ કપડાની મદદથી સાફ કરી લેવાના. તેની આ ઠેસી પણ જોઈ લેવાની, ઊંચી નીચી કરી લેવાની. તેમાંથી પણ તમે જોઈ શકો છો કે ઘઉંના દાણા 3-4 પડ્યા. તો અને છેલ્લે એને આ રીતે હું બ્રોવરની મદદથી સાફ કરી લેતી હોઉં છું. ઘંટી તમે જોયું, સાફ કર્યા બાદ પણ આ બ્રોવરથી લોટ ઉડતો હોય છે, એટલે બ્રોવરની મદદથી જ હું સાફ કરતી હોઉં છું ઘંટીને કાયમ. તો જો આ રીતે બ્રોવરની મદદથી ઘંટીને સાફ કરી શકાય તો એકદમ સરસ સાફ થઈ જશે, એક પણ જીવડું કે ઈયળ અંદર નહીં પડે. તો આ રીતે ઉપર જે ઉપરનો ઘંટીનો ભાગ હોય છે તેને પણ આપણે કપડાની મદદથી લૂસી લેવાનો. તેનું ઢાંકણ પણ લૂસી લઈશું અને તેને પણ છેલ્લે બ્રોવરની મદદથી સાફ કરી લેવાનું. તો એકદમ સરસ આપણી ઘંટી સાફ થઈ જશે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણી ઘંટી સાફ થઈ ગઈ છે. તો ઘંટી સાફ કર્યા બાદ તેને અડધો કલાક બંધ નહીં કરવાની. ગરમ હોય ત્યારે ઘંટીને બિલકુલ બંધ નહીં કરવાની. આ રીતની થોડી પોલી જ રાખવાની, ત્યારબાદ જ તેને બંધ કરવાની. તો ઘંટીની જે જાળી દરીને આપણે આ રીતે તેને પીછીની મદદથી અથવા તો ધોઈ લેવાની, પણ આ રીતે તેને પછાડવાની નહીં અને આ રીતે ઊંધી પણ એને મૂકવાની નહીં. અને આ રીતે જો પછાડીશું ને તો તેનો શેપ ખરાબ થઈ જશે, તો પણ આપણે લોટ ઉડીને બહાર આવવાની શક્યતા રહે છે. તેથી જાળીને હંમેશા પીછીની મદદથી અથવા તો કપડાની મદદથી લૂછી લેવાની અને 2-3 વાર ઉપયોગ કરીએ ત્યારબાદ તેને ધોઈ લેવાની. તો એકદમ સરસ આપણી ઘંટી સાફ થઈ જાય. ત્યારબાદ અહીંયા મેં પારાની ગોળીની આ રીતે પોટલી કરીને હું ઘંટીમાં મૂકતી હોઉં છું. 6-7 મહિના થાય એટલે આપણે આ પોટલી બદલી કાઢવાની. મોટી મેં ગોળી લીધી છે એટલે એક જ પોટલી મૂકીશું, જો પણ નાની હોય તો 2 પોટલી મૂકી દેવાની. અને આ રીતની જો પોટલી ના હોય તો આ રીતના જે પાંદડા આવે છે તેનો ઉપયોગ કરી શકાય.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.